આ નાની ટીપ્સ અપનાવો અને મેળવો જલ્દી રાહત. એક. લીંબુ અને મધ. એક ચમચી લીંબુનો રસ પ્લસ એક ચમચી મધ રોજ ખાવાથી ખાંસી, ગળાનો દુખાવો ઓછી થાય. બે. લસણનો ઉપયોગ. લસણના એકથી બે કળી ભીંજવીને ભોજનમાં લો. રોગપ્રતિકારક શક્તિ વધે છે. ત્રણ. તુલસી આદુની ચા. તુલસી, આદુ અને મરીથી બનેલી ચા તાવ અને શરદીમાં ખાસ અસર કરે છે. ચાર. પગના તળિયામાં તેલ લગાવો. સૂતા પહેલા ઘી અથવા સરસવના તેલથી પગના તળિયામાં મસાજ કરો. શરીર ગરમ રહે અને આરામ મળે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.